Simon commission. Simon commission ભારતમાં ત્રણ ફેબ્રુઆરી ઓગણીસો અઠ્યાવીસના રોજ આવ્યું. આ કમિશનનો ઉદ્દેશ્ય ઓગણીસો ઓગણીસના મોન્ટફર્ડ સુધારાના અમલનો અભ્યાસ કરી હિન્દના વહીવટી તંત્રમાં સુધારા કરવા માટે ભલામણો કરવાનો હતો. આ કમિશન હિન્દ માટે નિમાયેલું હોવા છતાં તેમાં એકેય ભારતીય સભ્યને સ્થાન નહોતું. આ કમિશન સાત સભ્યોનું બનેલું હતું. તે બધા જ અંગ્રેજો હતા. તેથી કોંગ્રેસ, મુસ્લિમ લીગ, હિન્દુ મહાસભા વગેરે રાજકીય પક્ષોએ અને લોકોએ તેનો સખત વિરોધ કર્યો અને સહકાર આપવાનો ઇનકાર કર્યો. કમિશન જેવું મુંબઈમાં ગેટવે ઓફ ઇન્ડિયા પાસે ઉતર્યું કે તરત જ સાયમન ગો બેકના સૂત્રોથી ભારે વિરોધ થયો. દોસ્તો, દેશમાં તેના વિરોધમાં હડતાલ પાડવામાં આવી. એ પછી તે જે શહેરોમાં રાજકીય પક્ષોના આગેવાનોને મળવા ગયું ત્યાં પણ તેનો પ્રબળ વિરોધ થયો. દેશમાં આના વિરોધમાં આંદોલન શરૂ કરવામાં આવ્યું. સરકારે આ આંદોલનને કચડી નાખવા દમન નીતિનો આશ્રય લીધો. પોલીસોએ ગોવિંદ વલ્લભ પંત, લાલા લજપત રાય અને પંડિત જવાહરલાલ નહેરુ જેવા રાષ્ટ્રીય કક્ષાના નેતાઓને પણ ન છોડ્યા. નિર્દયપણે તેમને ફટકારવામાં આવ્યા. લાહોરમાં ઓગણીસો અઠ્યાવીસ લાજપત રાયનું લાઠીમારથી અવસાન થયું. આઠ એપ્રિલ ઓગણીસો ત્રીસના રોજ વીર ભગતસિંહ અને બટુકેશ્વર દત્તે દિલ્હીના સેન્ટ્રલ એસેમ્બલી હોલમાં બે બોમ્બ ફેંકીને અંગ્રેજ સરકારને સ્તબ્ધ બનાવી દીધી. બોમ્બ ફેંક્યા પછી તેમણે સામે ચાલીને ધરપકડ વહોરી લીધી. તેઓ બંને ભાગી ન ગયા, કેમ કે તેઓ સરકારને એ હકીકતની યાદ અપાવવા માંગતા હતા કે ભારતીય યુવકો તેમને સુખચેનથી બેસવા નહીં જ દે. આમ આ રીતે સાયમન કમિશનનો વિરોધ થયો. દોસ્તો, નહેરુ કમિટી. ભારતના બધા જ રાજકીય પક્ષોએ સાયમન કમિશનનો બહિષ્કાર કર્યો. હિન્દી વજીર લોર્ડ બર્કનહેડે ભારતના બધા જ રાજકીય પક્ષોને અનુરૂપ થાય તેવું બંધારણ ઘડી કાઢવા પડકાર ફેંક્યો. બંધારણની રૂપરેખા તૈયાર કરવા એક સર્વપક્ષીય સંમેલન બોલાવવામાં આવ્યું. બંધારણનો મુસદ્દો તૈયાર કરવા મોતીલાલ નહેરુના પ્રમુખ પદે એક સમિતિની રચના કરાઈ. એક વર્ષથી પણ ઓછા સમયમાં શ્રી મોતીલાલ નહેરુની કમિટીએ એક વિશિષ્ટ પ્રકારની બંધારણની રૂપરેખા તૈયાર કરી, જે નહેરુ અહેવાલ તરીકે ભારતના ઇતિહાસમાં સુપ્રસિદ્ધ બન્યો. આ રૂપરેખામાં મૂળભૂત અધિકારોનો ખાસ ઉલ્લેખ કરાયો, તેમજ કેનેડા, ઓસ્ટ્રેલિયાના જેવું સંસ્થાનિક સ્વરાજ્યની માંગણી પણ તેમણે કરી. આ બંધારણમાં પુખ્ત વય મતાધિકાર, સ્વતંત્ર ન્યાયતંત્ર અને ભાષા પર આધારિત રાજ્યોની પુનર્રચનાનું પણ સમર્થન જાહેર કરાયેલું. સરકારે આ અહેવાલની ભલામણોનો અસ્વીકાર કર્યો, જ્યારે પીછેહટ કરનારી સાયમન કમિશનની ભલામણોનો સ્વીકાર કર્યો. વિદ્યાર્થી મિત્રો, પૂર્ણ સ્વરાજ્યની માંગણી. સાયમન કમિશનથી ગાંધીજી અને બધા કોંગ્રેસી નેતાઓને ખાતરી થઈ ગઈ કે બ્રિટિશ સરકાર હિન્દને કોઈ પણ નક્કર સુધારા આપવા માંગતી નથી, તેથી સ્વરાજ્ય પ્રાપ્તિ માટે હવે સત્યાગ્રહ એ જ આખરી પગલું હોવું જોઈએ, એ સિવાય કોઈ પણ વિકલ્પ નથી. સુભાષચંદ્ર બોઝે કોંગ્રેસના કોલકાતા અધિવેશનમાં સંસ્થાનિક સ્વરાજ્યની માંગણીનો વિરોધ કરી પૂર્ણ સ્વરાજ્યની માંગણી પર ભાર મૂક્યો. એથી આ અધિવેશનમાં નક્કી કરાયું કે બ્રિટિશ સરકાર ઓગણીસો ઓગણત્રીસની આખર સુધીમાં ભારતને સંસ્થાનિક સ્વરાજ્ય નહીં આપે તો પૂર્ણ સ્વરાજ્ય માંગવામાં આવશે. દોસ્તો, એકત્રીસ ડિસેમ્બર ઓગણીસો ઓગણત્રીસમાં એક વર્ષની મુદત પૂર્ણ થઈ, પણ અંગ્રેજ સરકારે કોઈ પણ જાહેરાત ન કરી. આથી નવી યુવા પેઢીના લોકપ્રિય નેતાઓ સુભાષચંદ્ર, જવાહરલાલ નહેરુ અને સત્યમૂર્તિએ પૂર્ણ સ્વરાજ્યની માંગણી કરી. એકત્રીસ ડિસેમ્બર ઓગણીસો ઓગણત્રીસના રોજ મધ્યરાત્રિએ લાહોરમાં રાવી નદીના કિનારે યોજાયેલ કોંગ્રેસના અધિવેશનમાં ગાંધીજીએ પૂર્ણ સ્વરાજ્યની માંગણીનો ઐતિહાસિક ઠરાવ રજૂ કર્યો. આ ઠરાવ વંદે માતરમ અને ઇન્કલાબ જિંદાબાદના નારાઓ સાથે સર્વાનુમતે પસાર કરાયો. સૌ કાર્યકરોએ પૂર્ણ સ્વરાજ્યની પ્રતિજ્ઞા લીધી. કોંગ્રેસે એલાન કર્યું કે છવ્વીસમી જાન્યુઆરી ઓગણીસો ત્રીસના દિવસે સમગ્ર ભારતમાં સ્વતંત્રતા દિવસના રૂપમાં મનાવવામાં આવે. તે દિવસથી છવ્વીસમી જાન્યુઆરીનો દિવસ આપણા સૌના માટે ચિરસ્મરણીય બની ગયો. દોસ્તો, સવિનય કાનૂન ભંગ. પૂર્ણ સ્વરાજ્યની પ્રાપ્તિનું ધ્યેય હાંસલ કરવા ગાંધીજીના નેતૃત્વમાં કોંગ્રેસે સવિનય કાનૂન ભંગનું આંદોલન શરૂ કર્યું.
સવિનય કાનૂન ભંગ એટલે સરકારના અન્યાયી કાયદાઓનો વિનંતી સાથે વિનય સહિત ભંગ કરવો. દાંડી યાત્રા બાર માર્ચથી છ એપ્રિલ ઓગણીસો ત્રીસ. મિત્રો, દાંડી કૂચ. અંગ્રેજ સરકારે મીઠા અન્યાયી કાયદો ઘડી પ્રજા પાસેથી કર લેવાનું નક્કી કર્યું. સરકારે મીઠું પકાવવાનો ઇજારો પોતાની પાસે રાખ્યો. ગાંધીજીએ મીઠાના અન્યાયી કાયદાનો ભંગ કરવા સવિનય કાનૂન ભંગની ચળવળ શરૂ કરવાનો નિર્ણય લીધો. વિદ્યાર્થીઓ, દાંડીકૂચ અમદાવાદના સાબરમતી આશ્રમ એટલે કે ગાંધી આશ્રમથી બાર માર્ચ ઓગણીસો ત્રીસના રોજ પોતાના ઇઠ્યોતેર સાથીઓ સરોજિની નાયડુ, મહાદેવભાઈ દેસાઈ સહિત નવસારી જિલ્લાના દાંડી ગામના દરિયા કિનારા સુધી લગભગ ત્રણસો છાસઠ કિલોમીટર પદયાત્રા કરી ઐતિહાસિક યાત્રા દાંડીકૂચ આદરી. ગાંધીજીએ એક ભજન હરિનો માર્ગ છે સૂનો નહીં કાયરનું કામ ગાઈ એક પ્રતિજ્ઞા લીધી, હું કાગડા કૂતરાના મોતે મરીશ, પરંતુ સ્વરાજ્ય લીધા વિના હવે આશ્રમમાં પાછો પગ નહીં મૂકું. દેશ વિદેશના પત્રકારો, ફોટોગ્રાફર્સ, લેખકો, ઇતિહાસકારો વગેરે દાંડીકૂચ જોવા ઉમટ્યા. માર્ગમાં ગામે ગામ દાંડીકૂચનું ભવ્ય સ્વાગત કરવામાં આવ્યું. ગાંધીજીએ ગામો ગામ ફરીને મીઠાના અન્યાયી કાયદા વિશે લોકોને સત્યાગ્રહમાં જોડાવા સમજાવ્યા. યુવક યુવતીઓ ઉત્સાહભેર જોડાયા. દાંડીકૂચ દરમિયાન વિદેશી કાપડનો બહિષ્કાર, દારૂબંધી, અસ્પૃશ્યતા નિવારણ, હિન્દુ મુસ્લિમ એકતા, સામાજિક સેવા કરવાના શપથ જેવા કાર્યક્રમોનું આયોજન કરાયું. છ એપ્રિલની વહેલી સવારે સમુદ્ર સ્નાન કરી ગાંધીજીએ દાંડીના દરિયા કિનારે આવેલા અગરોમાંથી મીઠું ઉપાડી મીઠાના અન્યાયી કાયદાનો ભંગ કર્યો. ગાંધીજીએ ગગનભેદી અવાજે કહ્યું કે મેને નમક કા કાનૂન તોડ દિયા, અને આ સમયે ત્યાં ઉપસ્થિત લોકોને સંબોધતા કહ્યું, હું બ્રિટિશ સ્વરાજ્યરૂપી ઇમારતના પાયામાં લૂણો લગાડું છું. આને પરિણામે મીઠાના કાયદાનો ભંગ કરવાની લીલી ઝંડી મળી ગઈ. શ્રી મહાદેવભાઈ દેસાઈએ આ દાંડી કૂચને મહાભિનિષ્ક્રમણ સાથે તેમજ સુભાષચંદ્રે તેને નેપોલિયનની પેરિસ માર્ચ સાથે સરખાવી છે. આમ દાંડીકૂચની પ્રજામાં અભૂતપૂર્વ જાગૃતિ અને રાષ્ટ્રીય એકતા આવી. સમગ્ર દેશમાં મીઠાના કાયદાનો ભંગ કરવા સત્યાગ્રહો શરૂ થયા. ધરાસણા સત્યાગ્રહ. મિત્રો, નવસારી જિલ્લામાં આવેલું ધરાસણા ગામ ભારતના મીઠા ઉત્પાદનનું મોટું કેન્દ્ર છે.
દાંડીકૂચ પછી ગાંધીજીએ ધરાસણામાં સત્યાગ્રહની જાહેરાત કરી, તેથી અંગ્રેજોએ તેમની ધરપકડ કરી. ત્યારબાદ આ સત્યાગ્રહનું સુકાન અબ્બાસ તૈયબજીએ લીધું. અંગ્રેજે તેમની પણ ધરપકડ કરી. ત્યારબાદ સરોજિની નાયડુએ આ સત્યાગ્રહની નેતાગીરી લીધી. એકવીસમી મે ઓગણીસો ત્રીસના દિવસે લગભગ પચીસો સત્યાગ્રહીઓ ધરાસણા પહોંચ્યા. સત્યાગ્રહીઓએ જુદી જુદી ટુકડીઓ બનાવી મીઠાના અગરો તરફ આગળ વધ્યા. આગળ મુશ્કેલીઓનો સામનો કરવો પડ્યો. પોલીસે તેમને ઘેરી લીધા અને તેમના પર નિર્દયી રીતે લાઠીચાર્જ કર્યો અને તેમને લોહીલુહાણ કરી નાખ્યા. બધા જ સત્યાગ્રહીઓએ ખડકની જેમ લાઠીના ઘા ઝીલ્યા. શરીર ઘાયલ દેહથી છવાઈ ગયું. બધા સત્યાગ્રહીઓએ અહિંસક વલણ અપનાવી સ્વબચાવ માટે કોઈ પ્રયત્ન ન કર્યો. તેમણે અડગ રહીને પોલીસના અત્યાચારો સહ્યા અને પોતાની તાકાત અને સાહસવૃત્તિનો ખ્યાલ આપ્યો. વિદેશી પત્રકારો પણ આ સત્યાગ્રહીઓની સહનશીલતાથી પ્રભાવિત થયા. આમ આ સત્યાગ્રહ દેશના સ્વતંત્ર સૈનિકોની દેશભક્તિ, બહાદુરી, ધીરજ, હિંમત, સાહસ અને સહનશીલતાનો. મિત્રો, અગત્યના સત્યાગ્રહો. સુરતમાં ધરાસણાના મીઠાના અગરો પર અબ્બાસ સાહેબ, સરોજિની નાયડુ, ઇમામ સાહેબ વગેરેએ સત્યાગ્રહ કર્યો. મુંબઈ નજીક વડાલાના મીઠાના અગરો પર લગભગ પંદરસો માણસોએ સત્યાગ્રહ કર્યો. વિરમગામ અને ધોલેરામાં પણ મીઠાનો સત્યાગ્રહ થયો. નાકરની લડત. ગુજરાત, બંગાળના મિદનાપુર, ઉત્તર પ્રદેશમાં ખેડૂતોએ નાકરની લડત ચલાવી. ગુજરાતના બારડોલી અને બોરસદ તાલુકાઓના તથા ખેડા જિલ્લાના રાસ ગામના ખેડૂતોએ મહેસૂલ ન ભર્યું. નાકરની લડતે સરહદ પ્રાંતમાં ઉગ્ર સ્વરૂપ ધારણ કર્યું. મિત્રો, લડતમાં બનેલા મહત્વના બનાવોમાં મીઠાના કાયદાના ભંગની સાથે રચનાત્મક પ્રવૃત્તિઓ જેવી કે વિદેશી કાપડનો બહિષ્કાર, દારૂબંધી, અસ્પૃશ્યતા નિવારણ, હિન્દુ મુસ્લિમ એકતા, સામાજિક સેવા કરવાની પ્રતિજ્ઞાઓ વગેરે કાર્યક્રમોને વેગ મળ્યો. સરકારી દમન નીતિ. સમગ્ર દેશમાં કોંગ્રેસી નેતાઓની ધરપકડો, લાઠીચાર્જ, ગોળીબારના બનાવો બન્યા. તેમજ ચળવળને કચડી નાખવા પોલીસે અને લશ્કરોએ લોકો પર અમાનુષી ત્રાસ ગુજાર્યો. ઘણા સત્યાગ્રહીઓની ધરપકડ કરાઈ. લડતમાં સ્ત્રીઓની કામગીરી પ્રશંસનીય રહી. રચનાત્મક કાર્યક્રમોમાં મોટો ફાળો આપ્યો. સત્યાગ્રહોમાં ઘવાયેલ સત્યાગ્રહીઓની સેવાની નોંધપાત્ર કામગીરી કરી. સામાજિક સેવાઓમાં સહભાગી બની નારી ઉત્કર્ષનું ભાગીરથ કાર્ય કર્યું. આમ સત્યાગ્રહીઓએ અહિંસક લડતને વિશ્વમાં પ્રખ્યાત બનાવી. આ ચળવળથી લોકોમાં રાષ્ટ્રીય ચેતનાનો નવો સંચાર થયો. હિન્દ છોડો. હિન્દ છોડો લડતની ભૂમિકા માટેના કારણો નીચે મુજબ હતા. બીજા વિશ્વયુદ્ધમાં ઇંગ્લેન્ડે ભારતના નેતાઓને પૂછ્યા વગર જર્મની વિરુદ્ધ ભારતને યુદ્ધમાં જોડી દીધું, જેના વિરોધમાં ભારતમાં આઠ પ્રાંતોમાંથી કોંગ્રેસ પક્ષના પ્રધાન મંડળોએ રાજીનામા આપી દીધા. ઓગસ્ટ ઓગણીસો ચાલીસમાં ભારતના વાઇસરોય લીન લિથગોએ કોંગ્રેસ પક્ષના નેતાઓની મંજૂરી વગર ઓગસ્ટ દરખાસ્ત રજૂ કરી, જેમાં પૂર્ણ સ્વરાજ્યની કોઈ વાત ન હોવાથી નેતાઓ અને પ્રજા નારાજ થયા. ગાંધીજીએ ઓક્ટોબર ઓગણીસો ચાલીસમાં પ્રથમ સત્યાગ્રહી વિનોબા ભાવેથી વ્યક્તિગત સત્યાગ્રહ શરૂ કર્યો, જેના વિરોધમાં પચીસ હજાર લોકોને જેલમાં ધકેલી દીધા. મિત્રો, બીજી તરફ હિન્દ પર જાપાનના આક્રમણનો ભય વધારે હતો. લોકોને થયું કે અંગ્રેજ સરકાર આપણું રક્ષણ કરી શકશે નહીં, જેનાથી ભારતમાં હતાશા વ્યાપી ગઈ. દ્વિતીય વિશ્વયુદ્ધ દરમિયાન ઇંગ્લેન્ડના વડાપ્રધાન વિન્સ્ટન ચર્ચિલે સર સ્ટેફર્ડ ક્રિપ્સને એક યોજના સાથે ભારત મોકલ્યા. ક્રિપ્સ મિશનની દરખાસ્તો ભારતના કોઈ પણ પક્ષે સ્વીકારી નહીં, જેથી ક્રિપ્સ મિશન નિષ્ફળ ગયું. ગાંધીજીએ આંદોલનો શરૂ કરવા વિચાર આરંભ્યો. બંગાળામાં બ્રિટિશ સરકારે ભય અને ત્રાસનું વાતાવરણ સર્જ્યું હતું. ખેડૂતોની જમીન લઈ લેવાના અને નાવિક પરિવારોની નાવો જપ્ત કરવાના કેટલાય બનાવો બન્યા. યુદ્ધને કારણે મોંઘવારી, અછત, ઉદ્યોગ ધંધા પડી ભાગ્યા, જેથી હિન્દના અનેક લોકો બેકાર બન્યા. આ બધી પરિસ્થિતિમાંથી બહાર આવવાનો એક જ રસ્તો હિન્દ છોડો આંદોલન શરૂ કરવાનો હતો. હિન્દ છોડો લડતના મુખ્ય બનાવો. દોસ્તો, જુલાઈ ઓગણીસો બેતાલીસમાં વર્ધા ખાતે મળેલી સમિતિએ હિન્દ છોડોનો ઠરાવ પસાર કર્યો. આઠ ઓગસ્ટ ઓગણીસો બેતાલીસની મધ્યરાત્રિએ મુંબઈમાં ગોવાળિયા ટેન્કના મેદાનમાં કોંગ્રેસ અધિવેશનમાં ગાંધીજીએ હિન્દ છોડોની અહિંસક ચળવળ શરૂ કરવાનો ઠરાવ પસાર કર્યો. ગાંધીજીએ સૂત્ર આપ્યું, કરેંગે યા મરેંગે લેકિન આઝાદી લેકે હી રહેંગે. ચળવળના બનાવો. મિત્રો, નવમી ઓગસ્ટ ગાંધીજી સહિત કોંગ્રેસી અગ્રગણ્ય તમામ નેતાઓની ધરપકડો કરાઈ. કોંગ્રેસ સંસ્થાને ગેરકાયદેસર જાહેર કરાઈ. કોંગ્રેસના સમાજવાદી જૂથના નેતાઓ શ્રી જયપ્રકાશ નારાયણ અને શ્રી રામ મનોહર લોહિયાના નેતૃત્વ હેઠળ આંદોલન ઉગ્ર બન્યું. તેમણે ગુપ્ત રીતે આંદોલનને પ્રેરણા અને માર્ગદર્શન આપ્યું. આ આંદોલનને દાબી દેવા બ્રિટિશ વડાપ્રધાન ચર્ચિલ અને વાઇસરોય લિનલિથગોએ દમનકારી પગલાં ભર્યા. સરકારના દમનકારી પગલાઓનો લોકોએ પ્રબળ વિરોધ કરી ઠેર ઠેર હડતાલો પાડી, સભા સરઘસો, દેખાવો યોજાયા, જેમાં શાળા કોલેજના વિદ્યાર્થીઓએ મહત્વનો ભાગ ભજવ્યો. સુભાષચંદ્ર બોઝ. દોસ્તો, અન્યાયો, ત્રાસ અને અત્યાચારોની સામે લોહીના છેલ્લા બૂંદ સુધી લડવાની પ્રતિજ્ઞા મનમાં કરનાર ભારતના સ્વપ્નદ્રષ્ટા અને મહાન ક્રાંતિવીર સુભાષચંદ્ર બોઝને આજે પણ ભારત સન્માન અને આદરથી નિહાળે છે. સુભાષચંદ્ર બોઝનો જન્મ ત્રેવીસમી જાન્યુઆરી અઢારસો સત્તાણુંમાં ઓરિસ્સાના કટક શહેરમાં થયો હતો. કલકત્તાના પ્રેસિડેન્સી કોલેજમાંથી ખૂબ જ સારા ગુણથી પરીક્ષા પાસ કરી વધુ અભ્યાસ અર્થે ઇંગ્લેન્ડ ગયા. ત્યાંથી અઘરી ગણાતી આઈસીએસ ઇન્ડિયન સિવિલ સર્વિસની પરીક્ષા ચોથા નંબરે ઉત્તીર્ણ કરી કોલકાતા પાછા ફર્યા. પ્રેસિડેન્ટ કોલેજના અંગ્રેજ અધ્યાપકોના હિન્દીઓ તરફના અપમાનજનક વર્તન અને અભિમાનના કડવા અનુભવોએ તેમના માનસમાં ક્રાંતિના બીજ રોપ્યા. તેઓ ઈસવીસન ઓગણીસો એકવીસમાં ભારતના સ્વતંત્ર સંગ્રામમાં જોડાયા. દોસ્તો, ઈસવીસન ઓગણીસો ત્રેવીસમાં તે ચિત્તરંજન દાસના સ્વરાજ્ય પક્ષમાં જોડાયા. આ પક્ષના પ્રચાર માટે તેમણે બંગાલે રાથા નામનું બંગાળી સાપ્તાહિક શરૂ કર્યું. ઈસવીસન ઓગણીસો ચોવીસમાં બંગાળમાં કોલકાતા કોર્પોરેશનના ચીફ એજ્યુકેટિવ બન્યા. તેમણે ચિત્તરંજન દાસે શરૂ કરેલ અંગ્રેજી દૈનિક ફોરવર્ડનું સફળ સંચાલન કર્યું. ઈસવીસન ઓગણીસો આડત્રીસમાં એકતાલીસ વર્ષની યુવાન વયે હરિપુરા કોંગ્રેસ અધિવેશનના પ્રમુખ સ્થાને વરાયા. બીજી તરફ પણ તેઓ કોંગ્રેસ પ્રમુખ તરીકે ચૂંટાયા. ગાંધીજી સાથે મતભેદ થતા કોંગ્રેસ છોડી ફોરવર્ડ બ્લોક પક્ષની સ્થાપના કરી અને ઓગણીસો એકતાલીસથી મૃત્યુ પર્યંત તેઓ વિદેશમાં જ રહ્યા. છવ્વીસમી જાન્યુઆરી ઓગણીસો એકતાલીસમાં પઠાણના છુપાવેશે કોલકાતાથી બર્લિન પહોંચ્યા. ભારતની સ્વાતંત્ર્ય ચળવળમાં તેમનું બહુ મોટું યોગદાન રહ્યું. આઝાદ હિન્દ ફૌજ. દ્વિતીય વિશ્વયુદ્ધમાં જાપાનના લશ્કરોના હાથે યુદ્ધ કેદી બનેલા હિન્દી સૈનિકોમાંથી મેજર મોહનસિંઘે આઝાદ હિન્દ ફૌજની રચના કરી. ઓગણીસો તેતાલીસમાં જાપાનથી તેઓ સિંગાપુર ગયા. ત્યાં તેમણે ફૌજના સુકાની બનાવવામાં આવ્યા. મિત્રો, સુભાષચંદ્ર બોઝે ફૌજને ચાલો દિલ્હી અને જય હિન્દના સૂત્રો આપ્યા. ઓગણીસો તેતાલીસના ઓક્ટોબરમાં બોઝે સિંગાપુરમાં ભારતની કામચલાઉ સરકાર આરઝી હુકુમતે આઝાદ હિન્દની રચના કરી. સરકારના કાર્યાલયનું સિંગાપુરમાં ઉદ્ઘાટન કર્યું. ત્યારબાદ ઓગણીસો તેતાલીસમાં ટોકિયોમાં ભરાયેલી એશિયાઈ પરિષદમાં હાજરી આપી. કામચલાઉ સરકારે ઇંગ્લેન્ડ અને અમેરિકા સામે યુદ્ધ જાહેર કર્યું. સુભાષચંદ્રે જાપાનને કેદ કરેલા યુદ્ધ કેદીઓમાંથી સશસ્ત્ર સૈન્ય તૈયાર કર્યું. જુદી જુદી ટુકડીઓ બનાવી કર્નલ લક્ષ્મીના કેપ્ટન પદે સ્ત્રીઓની એક અલગ ઝાંસીની રાણી લક્ષ્મીબાઈ બ્રિગેડ બનાવવામાં આવી. ફૌજનું વડું મથક સિંગાપુરથી રંગૂન ખસેડવામાં આવ્યું. ફૌજની ટુકડીઓએ ભારતની પૂર્વ સરહદે અને આરાકાનના પહાડી પ્રદેશોમાં પ્રવેશ કરી મોડોક, કોહિમા, ઇમ્ફાલ અને પાડેલા વિમાની મથક કબજે કર્યા. ઓગણીસો પિસ્તાલીસ મેમાં બ્રિટિશ દળોએ ફૌજનું મથક રંગૂન કબજે કર્યું. તેમના આશરે પચીસ હજાર જેટલા સૈનિકો કેદ પકડાયા. ફૌજને વિખેરાઈ જવાની ફરજ પડી. આમ ફૌજની સ્વાતંત્ર્ય ચળવળમાં મહત્વની કામગીરી હતી. સ્વાતંત્ર્ય પ્રાપ્તિની પ્રક્રિયા અને હિન્દના ભાગલા. મિત્રો, આઝાદ હિન્દ ફૌજની કામગીરી, હિન્દ છોડો લડત અને મુંબઈના નૌકા સૈનિકોએ કરેલો બળવો, આ બધા બનાવોથી અંગ્રેજોને ખાતરી થઈ ગઈ કે ભારતમાં લાંબો સમય ટકવું મુશ્કેલ છે. ભારતને સ્વરાજ આપવા કેબિનેટ કક્ષાના ત્રણ પ્રધાનોનું મિશન ઓગણીસો છેતાલીસમાં ભારતમાં આવ્યું. કેબિનેટ મિશનને વિવિધ પક્ષોના નેતાઓ સાથે વાટાઘાટો શરૂ કરી, પણ મોહમ્મદ અલી જીન્હાનો પાકિસ્તાનનો હઠાગ્રહ હોવાથી કોઈ સફળતા ન મળી. હિન્દના વાઇસરોય લોર્ડ વેવેલના સ્થાને માઉન્ટ બેટનની નિમણૂક થઈ. તેમણે આ હોદ્દો સંભાળતા જ ઠેર ઠેર કોમી રમખાણો ફાટી નીકળ્યા. હિન્દુ મુસ્લિમ વચ્ચેના હુલ્લડોને કારણે દેશનું વહીવટી તંત્ર સ્થગિત થઈ ગયું. મુસ્લિમ લીગે પાકિસ્તાનની પ્રબળ માંગણી કરી અને સરકાર પર દબાણ લાવવા સોળ ઓગસ્ટ ઓગણીસો છેતાલીસનો દિવસ સીધા પગલા દિન તરીકે પાળવા મુસ્લિમોને આદેશ આપ્યો, જેથી દેશમાં ભયંકર હુલ્લડો અને તોફાનો ફાટી નીકળ્યા. બંગાળમાં તોફાનોને કારણે વધુ નુકસાન થયું. એકલા કોલકાતામાં પાંચ હજાર વ્યક્તિઓએ પ્રાણ ખોયા અને પંદરસોથી વધુ વ્યક્તિઓને ગંભીર ઈજાઓ થઈ. કરોડોની માલ મિલકતને નુકસાન થયું. આમ હિન્દુસ્તાનની સ્વતંત્ર પ્રાપ્તિની પીડા ખૂબ કષ્ટદાયક બની રહી. ભારતના ભાગલા. વિદ્યાર્થી મિત્રો, લંડનમાં યોજાયેલી પરિષદમાં કેબિનેટ મિશનની અ બ ક જૂથ યોજનાને મુસ્લિમ લીગ અને મોહમ્મદ અલી ઝીણાએ ફરજિયાત બનાવવાનો આગ્રહ રાખ્યો. નવ ડિસેમ્બર ઓગણીસો છેતાલીસના રોજ મળેલી બંધારણ સભાની પહેલી બેઠકનો મુસ્લિમ લીગે બહિષ્કાર કર્યો. એકત્રીસ જાન્યુઆરી ઓગણીસો સુડતાલીસના રોજ મળેલી મુસ્લિમ લીગની કારોબારીએ બંધારણ સભાની બીજી બેઠકનો બહિષ્કાર કરવાનો અને પાકિસ્તાનની પ્રાપ્તિ માટેનો કાર્યક્રમ જલદ અને વ્યાપક બનાવવાનો નિર્ણય કર્યો. તેનો અમલ કરવા મુસ્લિમોને સીધા પગલાં ભરવાનો આદેશ આપ્યો. દેશના હિન્દમાં ભયંકર કોમી હુલ્લડો ફાટી નીકળ્યા. જાનમાલની પારાવાર હાનિ થઈ. કોંગ્રેસના નેતાઓને આ સ્થિતિ અસહ્ય લાગી. સ્વરાજ્ય મેળવવા માટે તેમની પાસે પાકિસ્તાનનો સ્વીકાર કર્યા સિવાય બીજો કોઈ વિકલ્પ ન રહ્યો, એટલે હિન્દના વિભાજનની યોજના સ્વીકાર્યા સિવાય છૂટકો જ ન રહ્યો. લોર્ડ માઉન્ટબેટને ન છૂટકે ભારતના ભાગલાની યોજના રજૂ કરી. આમ ભારતના ભાગલા અનિવાર્ય બન્યા. દોસ્તો, કોંગ્રેસ અને મુસ્લિમ લીગ સમક્ષ ત્રણ જૂન ઓગણીસો સુડતાલીસના રોજ બ્રિટિશ પ્રધાનમંડળની સંમતિ પછી માઉન્ટબેટને ભારતના ભાગલાની માઉન્ટબેટન યોજના રજૂ કરી. બંનેની સંમતિ મળતા એ યોજના અનુસાર ભારતીય સ્વતંત્ર ધારો ઓગણીસો સુડતાલીસમાં પસાર કરવામાં આવ્યો. આ યોજના મુજબ હિન્દનું ભારત અને પાકિસ્તાન એમ બે સ્વતંત્ર રાષ્ટ્રોમાં વિભાજન થયું. પાકિસ્તાનમાં સિંધ, બલુચિસ્તાન, પશ્ચિમ પંજાબ, ઉત્તર પશ્ચિમ સરહદ પ્રાંત, પૂર્વ બંગાળા અને અસમના સિલહટ પ્રાંતોનો સમાવેશ કરાયો. જ્યારે પશ્ચિમ બંગાળ અને પૂર્વ પંજાબને ત્યાંથી ધારાસભાઓના નિર્ણય અનુસાર ભારત સાથે જોડવામાં આવ્યા. દેશી રાજાઓને રાજ્યની ભૌગોલિક સ્થિતિનો ખ્યાલ રાખીને ભારત કે પાકિસ્તાન સાથે જોડવાની છૂટ આપી. આમ ભારતને સ્વતંત્રતા અપાવવામાં કેબિનેટ મિશન અને માઉન્ટબેટન યોજનાની નિર્ણાયક ભૂમિકા.